એવું પૂછ્યું હતું કે પાંચ આજ્ઞા માટે નિર્દોષના પુરાવા AA BB છે, તો આ હું સાચી છું ને તોડવા માટે કયા ટેકા જ્ઞાન છે?
આ પાંચ આજ્ઞા, નિર્દોષના પુરાવા, AA BB, એ ત્રણેય જ એ બધું કહે ને કે આત્મામાં આવવા માટે છે. હવે સાચી છું એ આત્માને હોય છે?
ના.
અને સાચું ને ખોટું બધું રિલેટિવ સત્ય છે ને, તો રિલેટિવ ને પણ જાણવું છે કે સાચું હોય કે ખોટું હોય. અને આપ કે ને હું સાચી છું તો બતાડવાનું કે દરેક વખતે સાચી નીકળે છે?
ના, એવું હમણાં
એટલે એમ ધીમે ધીમે ભાગાકાર કરતા જાઓ. જો તમે માનો છો અમે સાચા છે, પણ જો ભૂલ નીકળી ને તમારી માટે એવું માની ના બેસો. અને સાચું કયા આધારે સાચું કહેવાય? એક રિલેટિવ સત્ય છે, એ સંજોગ આધીન છે, કાળ આધીન છે, નિમિત્ત આધીન છે, એને શું કામ પકડીએ આપણે? એમ ધીમે ધીમે ભાગાકાર કરો, પુરાવા તોડતા જાઓ. બુદ્ધિ અહંકાર માની બેઠો છે અને બુદ્ધિ એને મનાવડાવે છે, અને પેલી ખોટી છે મનાવડાવે ત્યારે કે ના, એનું સાચું પણ હોઈ શકે, આપણે કેમ માનાય કોઈનું ખોટું છે? પણ તમે જુદા પડીને પ્રકૃતિને ઓળખી અને વાળો એને જ્ઞાને કરીને. એ અજ્ઞાનથી ઊભી થયેલી છે, જ્ઞાને કરીને વાળો.
એટલે હમણાં એવું ચાલુ કર્યું હતું, ઓલું તમે એક વખત કીધું હતું કે રૂમમાં 50 જણા બેઠા હોય અને 49 જણાને એવું લાગે કે આ બરોબર નથી ને આપને એકને જ સાચું લાગે. એટલે ધીમે ધીમે ટ્રાય થાય પણ તોય બુદ્ધિ.
એટલે આ ઓળખી જવાનું કે આ ફાઇલ વનની ગાંઠ પડી છે, સાચી છું. અને એક નથી, ઘણા બધા હોય આવા દોષ. પણ આપણે શું છે કે તમે બીજાને ખોટા કહેવાનો અધિકાર શું છે આપણને? એટલે એ જ રોગ વધે છે ને. તમે સાચી છો એનો રાખો, પછી આગળ વધો છો, કઈ રીતે હું સાચી છું, તું ખોટી છે, કઈ રીતે તું ખોટી છે. અને પછી આખો દાડો શોધ્યા જ કરે, કઈ રીતે ખોટી, કઈ રીતે ખોટી. કોઈ સારી વાત લઈને આવે ને, કેટલું સરસ એણે કર્યું, એને ઠેકાણા જ ક્યાં છે કે છે, તરત કાપી નાખવાનું. એટલે અહંકારને વિશેષતા જોઈએ છે પોતાની. એટલે ધીમે ધીમે નિકાલ કરો. આ જ મોટો બહુ ભારે રોગ છે. આ બધા રોગ જ કહેવાય, વિશેષતાનો રોગ, હું સાચી છું રોગ, હું સારી છું રોગ, હું ભલો માણસ છું, હું આવડતવાળો માણસ છું. ને આવડતની જો એની ભૂલ કાઢે ને કકળાટ કરી મૂકે. અને કુદરતી ભૂલ કુદરત કઢાવે છે અને તમને એ સીટમાંથી છોડાવીને શુદ્ધાત્માની સીટ પર જવાનું શીખવાડે છે. ત્યાં આપણા લોકોએ સીટો છોડવી નથી ને સીટમાંથી કોઈ ખસેડે એને તોડી ફોડીને ખલાસ કરી નાખે છે. અને આનાથી સંસાર આપણે છૂટશે જ નહીં કોઈ દાડો. એટલે કોઈ અપમાન આક્ષેપ આવે ને તું ખોટી છે, એટલે આપણે ખુશ તો કહો આ સીટ પર ચોંટી પડેલા, કુદરત ઉપાડીને શુદ્ધાત્માની સીટ પર ખસેડે છે. એ જો હિતકારી સમજશું, આ કોઈ પણ આક્ષેપ હિતકારી સમજશું ને તો આપણો મોક્ષ થશે. અને તો આ બધું એક સત્ય માટે તો લડાલડી કરી મૂકે છે. હું સાચો છું, મેં કહ્યું તો આમ, તમે માનો છો આ ખોટું છે, મારી વાત સાચી છે, ઝઘડે આજ કરે છે ને. અને સંસારમાં ફાઉન્ડેશન મજબૂત કરે છે, છૂટવાના નહીં બંધનના.
જય સચ્ચિદાનંદ.
રિયા પ્રજાપતિ.